વાઘોડિયા તાલુકામાં નવીનીકરણ થઈ રહેલ દેવ ડેમ સિંચાઈ કેનાલમાં થયેલ ભ્રષ્ટાચારની તટસ્થ તપાસ કરી કાર્યવાહી કરવા બાબત તેમજ મોડાસર ગામ વિસ્તારમાં સ્મશાનની બાજુમાં મુખ્ય માર્ગ પર બનેલ ડમ્પિંગ યાર્ડ બંધ કરી અન્ય બિન રહેણાંક જગ્યાએ ખસેડવા માટે ક્ષત્રિય કરણી સેના એના પરિવાર દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. વાઘોડિયા તાલુકામાં નવીનીકરણ થઈ રહેલ દેવ ડેમ સિંચાઈ કેનાલ નિર્માણમાં ખૂબ જ હલકી કક્ષાનું મટીરિયલ વાપરવામાં આવ્યું છે, તેમજ કોન્ટ્રાક્ટર, સિંચાઈ અધિકારીઓ તેમજ ચૂંટાયેલા નેતા દ્વારા ખૂબ જ મોટા પાયે ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો હોવાનું ચોક્કસ જણાઈ આવે છે, જેના કારણે હજુ તો કેનાલ બનવાનું કામ પ્રગતિ પર છે, છતાંય એમાં જગ્યા જગ્યાએ તિરાડો પડી રહી છે. તો કેટલીક જગ્યાએ તિરાડો છુપાવવા માટે કોન્ટ્રાક્ટરો દ્વારા કેનાલનું આબેહૂબ આખું પ્લાસ્ટર તોડી દેવામાં આવ્યું છે. વધુમાં વાઘોડિયા તાલુકામાં આવેલ માડોપર ગામે સ્મશાનની બાજુમાં મુખ્ય રોડ પર મોટું ડમ્પિંગ યાર્ડ બનાવવામાં આવેલ છે, લોકોના સ્વાસ્થ્ય સાથે ખૂબ જ હાનિકારક છે, જે બાબતે વારંવાર સોશિયલ મીડિયાના માધ્યમથી ઉજાગર પણ કરવામાં આવેલ છે. છતાંય તંત્ર દ્વારા આ ડમ્પિંગ યાર્ડ અહીંયાથી ખસેડી લેવામાં આવતું નથી અને બિન રહેણાંક જગ્યાએ લઈ જવાની કોઈ તજવીજ હાથ ધરવામાં આવી નથી. વાઘોડિયા તાલુકામાં નવીનીકરણ થઈ રહેલ દેવ ડેમ સિંચાઈ કેનાલમાં થયેલ ભ્રષ્ટાચારની તટસ્થ તપાસ કરી કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરી જવાબદાર સિંચાઈના અધિકારીઓ તેમજ ભ્રષ્ટાચારમાં સામેલ ચૂંટાયેલા નેતા પર સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી.
વાઘોડિયા તાલુકાના બે પ્રશ્નો લઈને આજે વડોદરા કલેક્ટર સાહેબને રૂબરૂ મુલાકાત કરી રજૂઆત કરી છે, લેખિતમાં રજૂઆત કરી છે. પહેલો મુદ્દો એ છે કે ભયંકર ભ્રષ્ટાચાર વાઘોડિયા તાલુકામાં થયો છે. જે ભ્રષ્ટાચાર દેવડેમ સિંચાઈ કેનલ જે નવીનીકરણ થઈ રહી છે, જે નવીનીકરણ કરવા માટે અમે સૌએ આંદોલન કર્યું હતું અને આંદોલન કર્યા બાદ એ નવીનીકરણની શરૂઆત થઈ, પરંતુ શરૂઆત થતાની સાથે અત્યારે તો થોડોક જ ભાગ બન્યો છે અને ભાગ બનતાની સાથે માત્ર 4-5 મહિનામાં આખી ને આખી કેનલ તૂટી પડી છે. તિરાડો તો સામાન્ય સમજ્યા, પરંતુ તિરાડોની જગ્યાએ આખે આખી કેનલ તૂટી ગઈ છે અને આ કેનલનો ભ્રષ્ટાચાર છુપાવવા માટે કોન્ટ્રાક્ટર તેમજ સિંચાઈ અધિકારીઓ તેમજ ચૂંટાયેલા નેતાઓ દ્વારા પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. ત્યારે આ સમગ્ર બાબત પર અંધારું ના થઈ જાય અને એની પર તટસ્થ તપાસ થાય અને ચોક્કસથી દેવડેમ સિંચાઈ કેનલ જે વાઘોડિયા તાલુકાના કેટલાય ખેડૂતોની જીવાદોરી છે, આ જીવાદોરી મજબૂત બને અને એનાથી લોકોના ખેતરમાં પાણી પહોંચી શકે એટલા માટે નવી આ કેનલ બને, પરંતુ સાચી અને મજબૂતાઈથી બને એની માટે રજૂઆત કરવા આવ્યા હતા. અને એ ભ્રષ્ટાચારમાં કોણ કોણ સામેલ છે એના પુરાવા સહિત અમે આપ્યું છે, એની પર તટસ્થ કાર્યવાહી કરવામાં આવે. તેમજ બીજો મુદ્દો છે માઢોદર ગામનો. આ માઢોદર ગામમાં વર્ષોથી જે ડમ્પિંગ યાર્ડ છે કાર્યરત હતું, આ ડમ્પિંગ યાર્ડ સ્મશાનની બાજુમાં ડમ્પિંગ યાર્ડ બનાવવામાં આવેલું છે. તેમજ ડમ્પિંગ યાર્ડની આસપાસ બહુ મોટી સંખ્યામાં ખેતી કરતા ખેડૂતો પણ ત્યાં આગળ ખેતી કરે છે, તેમજ માનવ રહેણાંક વસ્તી છે. ત્યારે આ ડમ્પિંગ યાર્ડ બાબતે અનેકવાર મામલતદાર તેમજ ત્યાંના પ્રશાસનને રજૂઆતો કરી છે, પરંતુ કોઈ પણ નિવારણ ના આવતા આજે કલેક્ટર સાહેબને કીધું છે, પુરાવા સહિત બતાવ્યું છે કે આ ડમ્પિંગ યાર્ડના જે નિયમો હોય એ નિયમોનું ઉલ્લંઘન કરીને નિયમોને નેવે મૂકીને ડમ્પિંગ યાર્ડ ચાલી રહ્યું છે. કારણ કે ડમ્પિંગ યાર્ડના પણ નિયમો હોય છે કે રહેણાંક વિસ્તારમાં ડમ્પિંગ યાર્ડ ના હોવું જોઈએ, પરંતુ સંપૂર્ણપણે અંધકારમય વાઘોડિયા તાલુકામાં પ્રશાસન થઈ રહ્યું છે. આ ડમ્પિંગ યાર્ડ હટાવવા માટે આજે રજૂઆત કરી છે. તેમજ આ બે મુદ્દા, એક તો દેવ ડેમનો ભ્રષ્ટાચાર, એમાં તટસ્થ તપાસ થાય, તેમજ બીજું માઢોદર ગામે ડમ્પિંગ યાર્ડ છે એને તાત્કાલિક ધોરણે બીજે ખસેડવામાં આવે. આ બે મુદ્દા જો પૂરા નહીં થાય, માંગણી નહીં સ્વીકારાય તો આગામી સમયમાં હજારો ગ્રામજનો ખેડૂતો સાથે ઉપવાસ આંદોલન કરીશું એવી લેખિતમાં આજે અમે રજૂઆત કરી છે.
દેવળીમાં ભ્રષ્ટાચાર કોણે કર્યો?
દેવ ડેમમાં ભ્રષ્ટાચાર દેખીતું દેખાય છે. ભ્રષ્ટાચાર કોણ કરી શકે? જેની હાથમાં પાવર હોય એ કરી શકે. અત્યારે ચૂંટાયેલા નેતા જે હોય એમના હાથમાં પાવર છે, તેમજ સિંચાઈના અધિકારીઓ છે એમના હાથમાં પાવર છે, કોન્ટ્રાક્ટરો છે એના હાથમાં પાવર છે. એટલે પાવર જેની હાથમાં હોય એ ભ્રષ્ટાચાર કરી શકે. બાકી સામાન્ય માણસો શું કરવાના? સામાન્ય માણસો તો મામલેદાર જોડે જાય, રજૂઆત કરે, એસઓ જોડે જાય, રજૂઆત કરે, કલેક્ટર સાહેબ જોડે આવ્યા છે અત્યારે. હવે અહીં કઈ નહીં સાંભળે તો ગાંધીનગર જઈશું, ગાંધીનગર નહીં સાંભળે તો હાઈકોર્ટમાં પિટિશન કરીશું, પરંતુ છોડવાના તો નથી થતા એટલું ચોક્કસ છે. ભ્રષ્ટાચારી નેતાઓને પણ જવાબ આપીશું, કાયદાકીય જવાબ આપીશું અને ચૂંટણીના મેદાનમાં તો આપવાનો જ છે જવાબ. લખન દરબાર.